હા, એ તો બધા આવી જ જશે. બધા આ આ આ કેમેરામાં બધું સામૂહિક જ હોય. હા હા, આ કેમેરામાં
ઓકે ઓકે.
ગોવિંદ તારા નેતા ના બીજેપી. સરકાર શું કરે શું ન કરે તેની પરવા કર્યા વગર જો કોઈ ઉત્તમ ઉદાહરણ હોય તો નિકોલમાં આવેલ સિનિયર સિટીઝન પાર્ક, કે જે સિનિયર સિટીઝનો જ ઊભો કરેલો પોતાનો પોતીકો ગાર્ડન એટલે સિનિયર સિટીઝન ગાર્ડન, કંઈક અનોખી ભાત ઊભી કરે તેવો આ સિનિયર સિટીઝન ગાર્ડન.
કેટલી વાર લાગે એમ છે? એમ નહીં, વાર લાગે હોય તો પબ્લિક વહી જાય તો એમ. કઈ જગ્યાએ તો ભાઈ ઓલો ડોક્ટર એની હારે.
હા.
સરકાર કે કોર્પોરેશન કોઈ સગવડ ઊભી કરી આપે, પછી તેને મેન્ટેન કરવાની જવાબદારી પ્રજાની બને છે. અને અહીંયા વિશ્વાસ છે કે સિનિયર સિટીઝનની ટીમ ચોક્કસથી આને મેન્ટેન કરી રાખશે. એક્સરસાઇઝના સાધનો સરકાર અને કોર્પોરેશનની મદદથી લગાવવામાં આવ્યા છે. પ્રાથમિકતા હંમેશા સ્વાસ્થ્યને હોવી જોઈએ. સો ટકા પૈસો એ પરમેશ્વર છે, પણ સાથે સાથે સ્વાસ્થ્ય જળવાવું જોઈએ. તે માટે આ સિનિયર સિટીઝન ગાર્ડનમાં હેલ્થ ઇક્વિપમેન્ટ સાધનો મૂકવામાં આવે છે. આજ રોજ એનું શુભારંભ કરવા જઈ રહ્યા છે. ખૂબ ઉત્સાહ છે સિનિયર સિટીઝન વડીલોમાં, કારણ કે તેમણે પોતે ઊભું કરેલું છે એટલે એમનો આનંદ કંઈક ઓર હોય. ખૂબ મોટી સંખ્યામાં આજુબાજુની સોસાયટીઓના વડીલો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. એ રિંગ આવે છે આમાં, રમેશ, ઓય લાખાણી, રિંગ આવે.
તમારે મને લાગે કે કેવું પડશે ઉદઘાટન. આ તમારા હાથે જ એટલે બેઠા છે તપ ધરીને, નહીંતર બે હું કામ. ડોક્ટર, આવું ના કરો અને લાવો ટાઈમે.
તમે ફોન કર્યો, હું વહેલો આવી જાય. શું છે કહો?
ત્યાં ત્યાં મુહૂર્ત કરો. હાલો પેલા, હાલો ભાઈ, લઈ જાઓ.
આજ રોજ આપણા નિકોલની પાવન ધરા ઉપર લોકલાડીલા ધારાસભ્ય આદરણીય શ્રી બાબુભાઈ, શહેરના મહામંત્રી પરેશભાઈ, આપણા મ્યુનિસિપલ કોર્પોરેશનના ચેરમેન અને કોર્પોરેટર બળદેવભાઈ, વિલાસબેન, દીપકભાઈ, ઉષાબેન, સંગઠનના પ્રમુખ ડૉક્ટર જયેશભાઈ, મુકેશભાઈ માસ્તર અને સમાજ શ્રેષ્ઠી અને આદરણીય એવા મગનભાઈ રામાણી, દિલીપભાઈ કોઠિયા અને વિવિધ મહાનુભાવોના હસ્તે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. તો આવો આપણે સાથે મળી એ લોકાર્પણ કરીએ.
લાલજી દાદા શ્રીફળ આપી દો. કાકા તમે ખોલો. હાલો, ગાંઠ ખોલવાની છે.
કસરત કરાવો. હા,
ગોળ ગોળ કરો.
હમ રકડું ન ફરે, તમે ફરો.
અડખું ફરે.
ફરે ફરે, ના ફરે, ફેરવો ફરશે તો. હા,
આવો હાલો આગળ. બાબુલાલ,
સામે બીજાને બેહાડો. એ સામે દિલીપભાઈ બેહો સામે.
આમાં શું કરવાનું?
હા
કાકા આમાં આવો, મારી પડખે ફોટો પાડવાનો.
ચલો ભાઈ, ફોટો લાવો.
ભાઈ નાનો વિડીયો લઈ લેજો.
વીડિયો કરો.
વાહ ભાઈ
ખરા નખરા કરો તમે.
બાબા માટે.
તમે ક્યાં બાબા છો?
હા, બળદેવભાઈ વળ ખાવા હતું.
બસ બસ બસ, હજી ઘણું છે. હમણાં નવું થાય વિડીયોમાં કઈ.
અને અહીંયા આવવાનું રાખો. સરસ સરસ.
કઈ કઈ બાજુ જવાનું છે?
બસ અહીંથી અહીંથી વળી જાઓ આ બાજુ.
આ કેમ બંધ કર્યું છે?
હા હા, આ બાજુ નથી ને, આ બાજુ જ છે ને આટલામાં. હા,
બાબુલાલ, આનો એફપી છે ને બાજુના વાળાનું મળે ને એટલે થોડોક ગાર્ડન મોટો કરવો પડે એમ છે. એફપી હજી છે, સર્વે નંબર એમનો છે, જે પઝેશન નથી આપ્યું. બીજી પેટી છે આ એકસો અગિયાર.
કરવા જેવું.
હા હા, અહીંયા અમારે સિનિયર સિટીઝન છે ને.
ચલો, અમે શું છે ભાઈ?
બે પગ જોડે મૂકી દો.
ઉભા રહો, એ ના પકડે.
ચાલો, ડબલ સેવન જો.
ઊંધા ઉતર્યા. આ પેલી બાજુ ચકડું ખરું આખું. તમે આ બાજુ વચ્ચે આવી જાઓ મુકેશભાઈ, આ બાજુ આ બાજુ.
હા,
એ ફોટા એવું કરો ભાઈ.
બે હાથે
ચક્કર, આ ચક્કર મારો, જોરદાર કરો તો જ થાય, પણ હાથની વ્યવસ્થા થાય. ફેરવો.
ખરેખર આઈડિયા સરસ,
બસ, ફેરવો. આ પેરાલિસિસ કોઈને હોય ને એના માટે.
ખરેખર સારું છે.
એકને જ ફેરવવાનું હોય છે.
Ready ready ready.
હા, રેડી રેડી રેડી.
પેરાલિસિસ માટે.
ફળ ફૂલ છે બધું. કોઈ વસ્તુ બાકી નહીં.
જો ચીકુ.
આમળા છે, કેરી છે, કેળ છે, જાંબુડા છે, વાંસ ને વાંસ ને બધું છે.
સરકારની મદદ વગર શું થઈ શકે તેનું ઉત્તમ ઉદાહરણ નિકોલમાં આવેલ સિનિયર સિટીઝન ગાર્ડન, જે કહેવાય છે ને કે સાહીઠ પછી નવરા લોકો નખ્ખોદ વાળે, પણ આ લોકોએ જમીન ખોદીને ગાર્ડન બનાવ્યો છે. એવા સિનિયર સિટીઝનોને સલામ છે, વંદન છે. ખાસ કરીને દાતાઓ પણ અમદાવાદ, નિકોલ, ગુજરાતભરમાં અને વિદેશથી પણ લોકોએ દાન આપ્યું છે. આજે હેલ્થ ઇક્વિપમેન્ટનો ઉપયોગ શરૂ કરવાનો દિવસ સ્થાનિક ધારાસભ્ય બીજેપી બાબુભાઈ જમનાદાસ પટેલના હસ્તે કરવામાં આવ્યું. સાથે સમાજના અગ્રણીઓ દિલીપભાઈ કોઠિયા, મગનભાઈ રામાણી, હરેશભાઈ રામાણી, ભાનુભાઈ કોઠિયા, વિઠ્ઠલભાઈ ધામેલિયા, ઘણા બધા સમાજ શ્રેષ્ઠીઓ, સમાજ આગેવાનો. આ માંગલિક પ્રસંગ જ કહેવાય, કારણ કે લગ્નોત્સવ તો એ સમાજનો એક ફરજનો ભાગ છે, પણ આ એક મુવમેન્ટ સિનિયર સિટીઝને ઉપાડી છે. નિકોલમાં આસિસ્ટન્ટ કમિશનર રાહુલ શર્માની પણ એક ખૂબ મોટી આમાં ખેવના રહી છે. તેઓએ એક ટાર્ગેટ બનાવ્યો છે કે જેટલા પણ રિઝર્વ પ્લોટ ગાર્ડન માટેના છે તમામમાં ગાર્ડન બનાવવાની એમણે ખૂબ મોટો પ્રયાસ કરીને મોટાભાગની પ્લોટમાં ગાર્ડન બનાવી દીધા છે, જેથી કરીને ભવિષ્યમાં કોઈ હેતુફેર કરીને બીજો કોઈ ઉપયોગ ન થાય તેવા આશયથી તેમણે ગાર્ડન બનાવી દીધા છે અને તાપમાનમાં ઘણો બધો નીચું લાવવામાં રાહુલ શર્મા અને તેમની ટીમે ભાગ ભજવ્યો છે.
જીમના સાધનોનું લોકાર્પણ મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું. હવે આપણા ભેગા થયા, લોકાર્પણ કર્યું. મહેમાનોનું સ્વાગત આપણા જ લોકલાડીલા ધારાસભ્ય અને ઊંઝા ઉમિયામાં સંસ્થાના વિનુભાઈ લાલજીભાઈ દુધાત કરશે. આપણે તાલીઓના ગડગડાટથી એને વધાવી લઈશું. આપણા જ વોર્ડમાં રહેતા અને ભારતીય જનતા પાર્ટીના ઘણા યુવાનો અને કાર્યકર્તાઓનો જેને તાલીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું. તાલીઓના ગડગડાટથી વધાવી લઈશું. સમાજ અગ્રણીના ગડગડાટથી વધાવી લઈશું.
એવું ન હાલે ને આ એ ગયું.
ઉષાબેનનું સ્વાગત મનીષાબેન કરી રહ્યા છે.
આ બાજુ આવી જાઓ, આ બાજુ.
ત્યારબાદ નિકોલવાડના મહામંત્રી મુકેશભાઈ ઠાકર એમનું સ્વાગત. નિકોલવાડના સાથે પપ્પુભાઈ રેતીવાળા એમનું સ્વાગત.
બધા એક સાથે આપો.
છે, સન્માન કરે છે. આપણે આગળનો દોર વધારતા ઉપસ્થિત આજના દિવસ.
એટલે સાહેબને પછી જવાય, પેલા બળદેવલાલ તમારે.
ભાઈ ખોડિયાર, ભારત માતા કી. મિત્રો, આજે બહુ આનંદની વાત છે કે સિનિયર સિટીઝન માટે ટાઈમ કાઢવો એ બહુ મહત્વની બાબત છે. ગમે એટલા સશક્ત હોય, મજબૂત હોય, પણ ઘેર તો રહેવાય નહીં, કોઈનાથી ના રહેવાય, અમારાથી ના. એટલે આ થવાની અહીં ઘણા નાના મોટા કાર્યક્રમ બી થાય અને એ ગપ્પા મરાય. ગપ્પા એટલે આપણી ભાષામાં અમારા ગામડામાં ગપ્પા કહેવાય. આખા ગામની વાત થાય, અહીં બેઠા બેઠા આખા દુનિયાની વાત થાય. મોદી સાહેબ શું કરશે એ વાત અહીં થાય, શું કરવાનું છે એ વાત અહીં થાય. કહેવાનો વાત એ છે કે બધા મસ્તીથી આનંદથી બેસે અને સ્વાસ્થ્યની પોતે ચિંતા કરે અને સ્વાસ્થ્ય સારું રહે. હું તમને કહું, મારો એટલો જ છે કે આપણે બધા
ખૂબ ખૂબ આભાર. એક મિનિટ. અને અહીંયા બીજી ટીપી બાજુમાં જોઈન્ટમાં બીજી ટીપી છે, એટલે ખાસ અમારા બધા સિનિયર સિટીઝનોનો અને આ વિસ્તારની જનતાનો અને અમારા બધાનો ખાસ આગ્રહ છે, આ પ્લોટને થોડો બીજી કપાત નહીં અને મોટો કરી આપો. એટલી પાકું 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 પાકું, બસ બસ.
તમે લખી આપો, લખીને આવો, આપણે હું સાથે આવી.
એટલે મોટો થઈ જાય તો બહુ મજા આવશે આટલા વિસ્તારમાં બધાને. અને એ કપાત જ છે બાજુમાં.
જીમના સાધનો બાબતે અહીંયા બધા આપણે સંગઠિત થયા છીએ. આજે મંચસ્થ.
રાત્રે બાર વાગે, અગિયાર વાગે, ગમે ત્યારે ચોક્કસ અમે તમારી સાથે છીએ અને કોઈ બી કામ હોય ચોક્કસ અમારો સંપર્ક કરજો અને તમારા આશીર્વાદ સદાય અમારી સાથે રહે.
આજના ખૂબ સુંદર મજાના સિનિયર સિટીઝન ગાર્ડનની અંદર આવું મોટું આયોજન કે આજે જોયું, બાળકો, યુવાનો, બહેનો અને સિનિયર સિટીઝન, નામ માત્ર સિનિયર સિટીઝન છે. આ ગાર્ડન લગભગ બધા માટે છે, એવું છે ને લાલજી દાદા? એટલે આ ગાર્ડન બનાવવા માટે જેમણે વિચાર મૂક્યો તેવા લક્ષ્મણભાઈ, ખૂબ સારી રીતે કામ કરે છે એવા લાલજીભાઈ, અને આખા ગાર્ડનમાં જે લોકો કામ કરે છે બધાના નામ તો માને મોઢે નથી, પણ રમેશભાઈ ચોડવડિયા, વજુભાઈ, મધુભાઈ રામ રામાણી.